કચ્છના પ્રસિદ્ધ પક્ષીઓના વસવાટવાળા Chharidhandhમાં solarenergy પાર્ક માટે કંપનીને જમીન ફાળવવા મામલે ફરી એકવાર વિરોધ સામે આવ્યો છે અને Chharidhandh આસપાસના ઓગણીસ જેટલા ગામોના સરપંચો, માલધારીઓ, પક્ષીવિદો, પર્યાવરણ પ્રેમી લોકોએ વિરોધ નોંધાવ્યો છે. Chharidhandh કન્ઝર્વેશન રિઝર્વ સમિતિના સભ્યો તરીકે ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે એનટીપીસી દ્વારા solar પાર્ક સ્થાપિત કરવા માટે Chharidhandh કન્ઝર્વેશન રિઝર્વમાં કોઈ પણ જમીન ઉપયોગના બદલાવમાં વિરુદ્ધ છે અને સંમતિની વિના સરકાર આ જમીન અનારક્ષિત કરી શકે નહીં અથવા કોઈ પણ જમીન ઉપયોગના બદલાવ કરી શકે નહીં. આ ઉપરાંત solar પાર્ક સ્થાપિત કરવા માટે આપેલ જમીન Chharidhandh વેટલેન્ડથી જોડાયેલી છે અને આ જમીન પર solar પાર્કની કામગીરી ઘણા સ્થાનિક અને યાયાવર પક્ષીઓને નુકસાન કરશે તેમજ ઘણા દુર્લભ અને લુપ્તપ્રાય વન્ય પ્રજાતિઓના આ વેટલેન્ડ અને તેની આસપાસના ઘાસીય જંગલોને તેમના વસવાટના સ્થળ બનાવવાથી રોકાશે. આ વેટલેન્ડ અને તેની આસપાસની જમીન પર solar પાર્કની અસરો વિશે વ્યાપક, સ્વતંત્ર અને વૈજ્ઞાનિક અભ્યાસ થયા વિના એનટીપીસીને કોઈ પ્રકારની પરવાનગી મળવી જોઈએ નહીં તેવી પણ લોકોએ માંગ કરી રહ્યા છે.
અ, આજરોજ અ, Chharidhandh માટે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી, જેની અંદર બન્નીના વિસ્તારના લોકો, પશુપાલકો, ખેડૂતો બધા આવ્યા છે. ખાસ કરી ઊંટ પશુપાલકો અને ગાય ભેંસો માટે ચરિયાણ પ્રદેશ છે. વિશેષ વાત કરું તો જે કુંજ પક્ષી જે છે એ હવાઈ માર્ગે ચાર દેશોમાંથી ઉડાન ભરીને અહીંયા આ વિસ્તારમાં આવે છે અને એને બચાવવાની ખૂબ જરૂરી છે. ગુજરાત ટુરિઝમ દ્વારા પણ આ વિસ્તારને વિકસાવાય એવી અમારી વિનંતી છે. હજારો અહીંયા ટુરિઝમ માટેના પ્રવાસીઓ પણ આ વિસ્તારની મુલાકાત લે છે, ત્યારે આવનારા દિવસોની અંદર જો solar પ્રોજેક્ટ થશે તો વિનાશ થશે એ સો ટકા ખાતરી છે અમને. માટે વિનાશની પણ આનો વિકાસ થાય, પક્ષીઓનો, લોકો અહીંયા આવતા થાય, સરહદી વિસ્તાર જાગૃત બને, એના માટે કરીને લોકોની અવર જવર થાય, એના માટે કરીને કોઈ પણ હિસાબે પ્રોજેક્ટ રદ થાય એવી તમામ ખેડૂતો, પશુપાલકો, ઊંટો, માલધારીવાળા બધા જ સંગઠનો છે એ પણ સાથે છે. સ્થાનિક કન્ઝર્વેશનની અંદર ઓગણીસ ગ્રામ પંચાયતો આવે છે એ પણ સાથે છે અને અમારો તમામ વિરોધ છે. અને જો આવનારા દિવસોની અંદર આ પ્રોજેક્ટ એમને યથાવત પ્રમાણે ધીમી ગતિથી ચાલુ રહેવાનું છે તો અમારો કાયમને માટે વિરોધ હશે અને આવનારા દિવસોની અંદર અમે ખૂબ લાંબી લડત લડીશું.